Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહમા કોમારના અધ્યક્ષ સ્થાને વડોદરા શહેર પોલીસ સાથે સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય કેયુર રોકડિયા અને ધારાસભ્ય શૈલેષ મહેતા પણ ઉપસ્થિત રહ્યા. આચારસંહિતા સમાપ્તિના ત્રણ મહિના બાદ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહમા કોમારની અધ્યક્ષ સ્થાને પોલીસ ભવન ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શહેરના નાગરિકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ વધે તથા દારૂ તથા ડ્રગ્સના દૂષણને ડામવા માટે આજ રોજ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહમા કોમારના અધ્યક્ષસ્થાને બેઠક મળવા પામી હતી. શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પોલીસ તંત્ર હાઈટેક બનશે તેમજ દારૂ ડ્રગ્સના દૂષણને ડામવા માટે સામાજિક સંસ્થાઓની મદદ લઈ જાગૃતિ અંગેની ઝુંબેશ ચલાવવામાં આવશે, જેમાં વડોદરા શહેરના પોલીસના તમામ ઝોનના ડીસીપી તેમજ ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
સંકલન બેઠકમાં આપણે માનનીય મેમ્બર ઓફ પાર્લિમેન્ટ, એમએલએ શ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આ એક રેગ્યુલર ફોર્મેટમાં આ મિટિંગ યોજના આયોજન કરવામાં આવે છે અને કેટલાક મુદ્દાઓ બાબતે આપણા પોલીસ અધિકારીઓનું ધ્યાન દોરી છે, તે અંગે વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. તે ઉપરાંત આપણે વિભાગ તરફથી કેટલાક નવા ઇનિશિયેટિવ આપણે લીધી છે, ટ્રાફિક સુરક્ષા અંગે, સ્કૂલ ચિલ્ડ્રન સેફ્ટી અંગે અને ટેકનોલોજીના ઉપયોગથી પોલીસ વિભાગને વધુ અસરકારક બનાવવા, ટ્રાન્સપરન્સી અને એફિશિયન્સી વધારવા માટેના જે પ્રયાસો છે, આ અંગે પણ એમને અવગત કરી કરી છે. સાથે સાથે આપણે જે કમ્યુનિકેશન નિરંતર બની રહેશે, ચૂંટાયેલા પ્રતિનિ જનપ્રતિનિધિઓના જે રજૂઆતો છે આને પણ ધ્યાને રહીને રાખીને શહેરના નગરવાસીઓને વધુ સુરક્ષા અને એમના સિક્યુરિટી અને મોબિલિટીના સંબંધિત સેવાઓ વધુ અસરકારક રીતે આપવાની પ્રયાસ ચાલુ રહેશે. આ અંગે તે બધાઓ સાથે વિસ્તૃત ચર્ચા.